નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના વિશાલા સર્કલ પાસે સત્તરમી સપ્ટેમ્બરની મોડી રાત્રે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સત્તરમી સપ્ટેમ્બરની મોડી રાત્રે શહેરના વિશાલા સર્કલ પાસે સિટી ગેટ બિલ્ડિંગની સામે બરફની ફેક્ટરી પાસે એક કાર ચાલકે પૂર ઝડપે આવીને રિક્ષા ચાલકને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે રિક્ષા પલટી ખાઈને પડી ગઈ હતી. આ ઘટનામાં રિક્ષા ચાલક ઇજાગ્રસ્ત થઈને બેભાન થઈ ગયો હતો. આ અકસ્માત બાદ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને રિક્ષા ચાલકને સારવાર માટે ખસેડી કાર ચાલકને ઝડપીને પોલીસને સોંપ્યો હતો. આ અકસ્માતમાં કાર ચાલક પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. સાથે જ તેની કારમાંથી બિયરની બોટલ, વર્દી અને કારની નંબર પ્લેટ પણ મળી હતી. પોલીસકર્મી નશાની હાલતમાં હોવાનો આક્ષેપ સ્થળ ઉપર હાજર લોકોએ કર્યો છે. સમગ્ર મામલે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બાદમાં આસપાસના લોકોએ ભેગા થઈને રિક્ષા ચાલકને એકસો આઠ દ્વારા સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલ્યો હતો, જ્યારે કાર ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હતો. પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન અકસ્માત કરનાર પોલીસ કર્મચારી પ્રકાશ રબારી હોવાનું સામે આવ્યું હતું, જે વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. અકસ્માત કરનાર પોલીસ કર્મચારીની ગાડીમાંથી પોલીસની વર્દી, બિયરની બોટલ અને નંબર પ્લેટ મળી હતી. પોલીસ કર્મચારી દારૂ પીધેલી હાલતમાં હોવાનું આસપાસના લોકોએ આક્ષેપ પણ કર્યો હતો.